નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની નજર.
સર્વ વિદ્યાલય કેળવણી મંડળ સંચાલિત કડી સર્વ વિશ્વવિદ્યાલય ગાંધીનગર ખાતે યુવાગીતા ચિક્કાર બેઠકમાં ગુજરાત તથા ગુજરાતની બહારથી કુલ 40 જેટલા વિદ્વાનો અને તજજ્ઞો સાથે સર્વ વિદ્યાલય ગાંધીનગર આંગણે યોજાઈ યુવાગીતા પ્રકલ્પ ચિક્કાર બેઠક, જેમાં સમીરભાઈ પંડ્યા દ્વારા શંખનાદ કરીને બેઠકની શરૂઆત કરવામાં આવી તથા ઉર્વિશભાઈ પટેલ દ્વારા પ્રેઝન્ટેશન મારફતે યુવાગીતા પ્રકલ્પની વિષયવસ્તુ અને દૂરદર્શિતા રજૂ કરવામાં આવી. યુવાગીતા ચિત્કાર બેઠકમાં ઉપસ્થિત સર્વ સંતો અને મહાનુભાવોનું અંતઃકરણપૂર્વક સ્વાગત કરતા માનનીય ચેરમેન શ્રી વલ્લભભાઈ એમ પટેલે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. યુવા ગીતા પ્રકલ્પને શુભાશીષ પ્રદાન કરવા માટે પરમ પૂજ્ય ગુરુમા સમાનંદ સરસ્વતીજી તથા પરમ પૂજ્ય સ્વામી મુદિતવદનાનંદજી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વિખ્યાત સારસ્વતો પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં શ્રી પી કે લહેરી, ડોક્ટર ભાગ્યેશ ઝા, પ્રોફેસર સુકાંત કુમાર સેનાપતિજી, ડોક્ટર કે એસ પુરોહિત તથા ડોક્ટર કમલેશ ઉપાધ્યાય વગેરે મહાનુભાવોના નામ મોખરે છે. યુવાગીતા ચિત્કાર બેઠકમાં ગુજરાત તથા ગુજરાતની બહારથી પણ આવેલા કુલ 40 જેટલા વિદ્વાનો અને તજજ્ઞોએ આજનો યુવાન ગીતાજીને પોતાના જીવનમાં કેવી રીતે ઉતારી શકે એ અંગે માર્ગદર્શન કર્યું હતું. યુવાગીતા પ્રકલ્પને કેવી રીતે અમલમાં મૂકી શકાય, તેના કેટલાક સોપાનો હોઈ શકે તથા યુવાનોને પ્રેરિત અને પ્રભાવિત કરી શકાય એ માટે કેવી કેવી પદ્ધતિઓનો ઉપયોગ કરવો એ અંગે પણ વિદ્વાનોએ પોતાના મૂલ્યવાન અભિપ્રાયો વ્યક્ત કર્યા. મહાનુભાવોનું આભાર દર્શન ડોક્ટર લલિતભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. ભારતના સ્વતંત્રતા પર્વને અનુલક્ષીને દેશના વીર શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાના હેતુથી તેમજ હેપ્પી યુથ ફાઉન્ડેશન ગાંધીનગર સંચાલિત હેપ્પી યુથ ક્લબ દ્વારા લાયન્સ ક્લબ ઓફ ગાંધીનગર ફેમિના અને વિશ્વ હિન્દુ પરિષદ ગાંધીનગર જિલ્લા સેવા વિભાગના સહયોગથી 15મી ઓગસ્ટ 2025 શુક્રવારના રોજ ગાંધીનગરના સેક્ટર 7 એ માંગ ભારતમાતા મંદિર ખાતે હેપ્પી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ હેપ્પી રક્તદાન શિબિરમાં 26 રક્તદાતાઓ રક્તદાન કરવા પહોંચ્યા હતા. આ પ્રસંગે ત્રણેય આયોજક સંસ્થાના હોદ્દેદારો અને સ્વયંસેવકો ઉપસ્થિત રહ્યા હતા. શહેરના સેવાભાવી યુવાનોની સંસ્થા હેપ્પી યુથ ક્લબ આયોજિત હેપ્પી રક્તદાન શિબિરમાં રક્તદાન કરનાર તમામ રક્તદાતાને પ્રમાણપત્ર સાથે રક્તદાતા પ્રોત્સાહન કીટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. હેપ્પી રક્તદાન શિબિરમાં રક્ત એકત્ર કરવાની સેવા ગાંધીનગરની સિવિલ હોસ્પિટલ ખાતેથી બ્લડ બેંકની ટીમ દ્વારા આપવામાં આવી હતી. શિબિરમાં રક્તદાન સાથે ભારતમાતા મંદિરના પ્રાંગણમાં એસઆર મીડિયા એન્ડ કોમ્યુનિકેશન્સ દ્વારા દેશભક્તિના ગીતોની સુરીલી પ્રસ્તુતિનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હેપ્પી મ્યુઝિકલ ક્લબના કરાઓકે સિંગર્સે દેશભક્તિના ગીતો પ્રસ્તુત કરીને ઉપસ્થિત શ્રોતાઓને રસતરબોળ કર્યા હતા.
જેએસજી સંગીની ફોરમ ગાંધીનગર દ્વારા સેક્ટર 17માં આવેલ બાળ વિકાસ ગૃહ અનાથ આશ્રમ ખાતે 46માં જેએસજી ઇન્ટરનેશનલ ફેડરેશન દિવસની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમની શરૂઆત નવકાર મંત્રથી કરીને જેએસજી ગુજરાત રિજિયન સંગીની કન્વીનર ઇલેક્ટ જેએસજીએન ભાવિનાબેન શાહ દ્વારા ફેડરેશન સૂત્ર પઠન કરવામાં આવ્યું. પ્રોગ્રામના chief guest JSG Gujarat region zone coordinator Bharatbhai Kotadiya તથા જેએસજી પ્રમુખ હિતેન્દ્રભાઈ શાહે ફેડરેશન ફ્લેગ લહેરાવ્યો. સંગીની ફોરમના પ્રમુખ કૃષ્ણાબેન કપાસી તથા જેએસજી પ્રમુખ હિતેન્દ્રભાઈ શાહે સાથે મળીને કેક કટિંગ કરીને જેએસજીના 46માં સ્થાપના દિવસની ઉજવણી કરી. આ પ્રસંગે અનાથ આશ્રમના સર્વે બાળકોને સ્કૂલ બેગ આપવામાં આવી તેમજ સેક્ટર 17માં જ આવેલા ક્રિષ્ના વૃદ્ધાશ્રમમાં કરિયાણું અર્પણ કરવામાં આવ્યું. સર્વે સંગીની મેમ્બર્સ તથા સમગ્ર સંગીની ફોરમ ટીમની મહેનતથી સમગ્ર પ્રોગ્રામ સફળ રહ્યો. વન વિભાગ ગુજરાત રાજ્ય દ્વારા 79માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીના ભાગરૂપે વન સંરક્ષણ, વન્યજીવ સંરક્ષણ, સર્પ બચાવની કામગીરી તથા સામાજિક વનીકરણ ક્ષેત્રે સમગ્ર ગુજરાત રાજ્યમાં ઉત્તમ અને નોંધપાત્ર કામગીરી કરતા 26 જેટલા નાગરિકો, સંસ્થાઓને અરણ્ય ભવન, ગાંધીનગર ખાતે પ્રશસ્તિ પત્ર અર્પણ કરવામાં આવ્યા હતા. જેમાં ગાંધીનગર ખાતે છેલ્લા 20 વર્ષથી પર્યાવરણ જાળવણી, સંરક્ષણની નિસ્વાર્થ અને નિઃશુલ્ક સેવા આપતા નિવૃત્ત બેંક મેનેજર પ્રદીપ સોલંકીને વન વિભાગને લગતી સર્પ બચાવ ક્ષેત્રે કામગીરી શ્રેણીમાં ઉત્કૃષ્ટ સેવાકીય પ્રવૃત્તિ માટે ગુજરાત રાજ્યના અગ્ર મુખ્ય વન સંરક્ષક અને Head of the Forest Force Doctor AP સિંહના હસ્તે પ્રશસ્તિપત્રથી સન્માનિત કરવામાં આવ્યા હતા. લાયન્સ ક્લબ ગાંધીનગર દ્વારા મધુર ડેરીના ચેરમેન શ્રી શંકરસિંહ રાણાના સહયોગથી મધુર ડેરીના પ્રાંગણમાં મધુર ડેરી દ્વારા 15 ઓગસ્ટના રોજ 79માં સ્વાતંત્ર્ય દિને તિરંગા રેલીનું આયોજન કરવામાં આવેલ. તેમજ મધુર ડેરીના ચેરમેન શ્રી શંકરસિંહ રાણા, જનરલ મેનેજર હંસાબેન પટેલ તેમજ ડેરીના કર્મચારીઓ અને લાયન્સ બહેનોએ હાથમાં તિરંગા સાથે ભારત માતાના જયઘોષ સાથે જીઆઈડીસી એરિયામાં વિશાળ તિરંગા રેલીનું સફળ આયોજન કરેલ. તેમજ ચેરમેન શ્રી શંકરસિંહ રાણા દ્વારા ધ્વજને સલામી આપી સ્વાતંત્ર્ય દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં મધુર ડેરી સાથે સહભાગી બનેલ તેમજ ગીતાબા ચૌહાણના સહકારથી લાયન્સ પ્રમુખ વિમળા અયાચી દ્વારા ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં ગીતાબા ચૌહાણ, પીપી ભાવનાબેન પટેલ, પ્રતિમાબેન ત્રિવેદી, દામિનીબેન જાની, મંજુલાબેન ભલગામી, લીલાબા દેસાઈ, સુધાબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મધુર ડેરીના ચેરમેન શ્રી શંકરસિંહ રાણા અને સ્ટાફનો ખૂબ જ સાથ સહકાર મળ્યો હતો.
શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ ગાંધીનગર જિલ્લા દ્વારા 18 ઓગસ્ટ 2025 શ્રાવણ માસના છેલ્લા સોમવારે જોગણી માંગ મંદિર, સેક્ટર 25, જીઆઈડીસી માંગ આયોજિત શિવ મહાઆરતી માંગ શિવ આરાધના અને વન પ્રીતિ ભોજનનો ભૂદેવ પરિવારો દ્વારા ઉત્સાહભેર આનંદ માણ્યો હતો. જેમાં જિલ્લા બ્રહ્મ સમાજ પ્રમુખ શ્રી વિપુલ ઠાકર, ખજાનચી અશ્વિનભાઈ રાવલ, પ્રકાશભાઈ ઠાકર, પૂર્વ પ્રમુખ વાવોલ બ્રહ્મ સમાજ, મહિલા પ્રમુખ મિતાબેન રાવલ, મહિલા ઉપપ્રમુખ ભારતીબેન રાવલ, મહિલા મહામંત્રી મિરલબેન દવે, મહિલા મુખ્ય સંગઠક જાગૃતિબેન વ્યાસ, યુવા ખજાનચી હિમાંશુ વ્યાસ, ન્યૂ ગાંધીનગર બ્રહ્મ સમાજ ઉપપ્રમુખ મુકેશભાઈ થાનકી, સરગાસણ બ્રહ્મ સમાજ પ્રમુખ અલ્પેશભાઈ વ્યાસ, સેક્ટર બ્રહ્મ સમાજ ખજાનચી પંકજભાઈ રાવલ, વાવોલ મહિલા પ્રમુખ ચેતનાબેન રાવલ, વાવોલ મહિલા મુખ્ય સંગઠક જશુબેન ઠાકર, સરગાસણ મહિલા પ્રમુખ દીપ્તિબેન મહેતા, સરગાસણ યુવા પ્રમુખ નોબલ પંડ્યા, કારોબારી સભ્ય શીતલબેન ઠાકર, અમીબેન ઠાકર, સૌરીનભાઈ આચાર્ય, હિરેનભાઈ રાવલ, રોશનીબેન ઠાકર, કમલેશભાઈ રાવલ, હર્ષિદાબેન રાવલ, સાવન રાવલ, શિલ્પાબેન ત્રિવેદી વગેરે હોદ્દેદારો, કારોબારી અને ભૂદેવ પરિવારો દ્વારા હાજરી આપી આ ધાર્મિક કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. જેમાં હિમાંશુ વ્યાસ અને પ્રકાશભાઈ ઠાકર દ્વારા આ સુચારુ આયોજન માટે ઘણી જહેમત ઉઠાવી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.